ઇસ્લામ ધર્મ અને પયગંબર સાહેબ વિરુદ્ધ વિવાદાસ્પદ ટિપ્પણી કરનાર મહારાષ્ટ્રના કથાકાર સામે ગુનો નોંધવા સાણંદ મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું. મહારાષ્ટ્રના કથાકાર રામગીરી મહારાજ દ્વારા પોતાની કીર્તન સભા દરમિયાન ઇસ્લામ ધર્મના મહાન પયગંબર હઝરત મોહમ્મદ સાહેબ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ તથા ઇસ્લામ ધર્મ વિશે વિવાદાસ્પદ ટિપ્પણી કરતો એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હોય, જેનાથી ધાર્મિક લાગણી દુભાતા આ બાબતે સાણંદ મામલતદાર કચેરી ખાતે આરોપી સામે રાષ્ટ્રદ્રોહનો ગુનો દાખલ કરવામાં આવે એવી માંગ સાથે ભારતીય કાયદા મુજબ તેમની સામે કાયદેસરની કાર્યવાહી કરવા જમિયતે ઉલમાએ હિન્દ ગુજરાત દ્વારા સાણંદ મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું હતું. આ બાબતે પ્રાપ્ત માહિતી અનુસાર મહારાષ્ટ્રના કથાવાચક રામગીરી મહારાજ, રહે શ્રી રામપુર વનજાર ગામ, ઔરંગાબાદ દ્વારા તેની મહારાષ્ટ્રના નાસિક જિલ્લાના શાહ પંચાલ ગામે એક કીર્તન સભા દરમિયાન ઇસ્લામ ધર્મના મહાન પૈગંબર હઝરત મોહમ્મદ સાહેબ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ તથા ઇસ્લામ ધર્મ વિરુદ્ધ અપમાનજનક ટિપ્પણીઓ કરવામાં આવી હોય, જેનાથી કથાકાર રામગીરી મહારાજે સમગ્ર દેશમાં મુસ્લિમો અને ઇસ્લામ ધર્મ વિરુદ્ધ દ્વેષની લાગણી ફેલાવીને વિવિધ સમુદાયો વચ્ચે વેરભાવના ઊભી કરી દેશની શાંતિ તથા કાયદો વ્યવસ્થાને ડહોળવાનો પ્રયત્ન કર્યો છે. આ અપમાનજનક ટિપ્પણીઓને કારણે મહારાષ્ટ્રમાં વિવિધ જગ્યાએ મુસ્લિમો અને સામાજિક કાર્યકરો દ્વારા દેખાવ અને રેલીઓ પણ યોજવામાં આવી હોય, જે બાદ મહારાષ્ટ્રના કોંઢવા પોલીસ સ્ટેશન પુણે ખાતે રામગીરી મહારાજ વિરુદ્ધ એફઆઈઆર નંબર 966/24 હેઠળ ભારતીય ન્યાય સંહિતા હેઠળ કલમ 192, 196, 197, 299, 302, 353(2), 356(2) અને 356(3) મુજબ ગુનો નોંધાયો છે. Munna Vavra, India Crime Coverage News, Sanand.